નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના વડિયામાં સુરવો ડેમ છલોછલ ભરાઈ જતા ડેમના ત્રણ દરવાજા દોઢ ફૂટ ખોલવામાં આવતા વડિયાવાસી હરખમાં. કૌશિકભાઈ વેકરિયા દંડક દ્વારા નીરના વધામણા કરવામાં આવ્યા, જેમાં ચુંદડી શ્રીફળનું પૂજન કરી અને નીરના વધામણા કર્યા. સાથે વડિયા સરપંચ મનીષ ઢોલરિયા, વડિયા મામલતદાર, ડેમ સુપરવિઝન અધિકારી વિપુલભાઈ રાંક, નિલેશભાઈ પરમાર, છગનભાઈ ઢોલરિયા, માજી સરપંચ તેમજ તમામ મિત્રો સાથે સુરવોના નીરના વધામણા કર્યા. આ તકે કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું કે આપણા જિલ્લામાં કોઈ નુકસાનકારક વરસાદ નથી અને સમયાંતરે વરસાદ પડ્યો છે તો ધરતીપુત્રોને પણ સારો પાક અને સારું વર્ષ જશે અને આવતા દિવસોમાં પણ કોઈ નુકસાનકારી વરસાદ ન પડે એવી વરુણદેવને પ્રાર્થના કરી. Reporter Raju Kariya, city crime news, Vadiya.
ખાસ તો વરુણદેવને, ભગવાન શ્રી વરુણદેવને આપણે આભાર હૃદયથી માનવો પડે. કુદરતે દરેક ખેડૂતની માગણી જ્યારે સ્વીકારતા હોય ત્યારે જે રીતે ખેડૂતને પાણીની જરૂરિયાત હોય અને આજે વડિયાનો ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને બે બારી પણ ખોલવામાં આવી છે અને નીરના વધામણા કરવા માટે સમગ્ર ટીમ સાથે આજે નીરના વધામણા કર્યા છે. કોઈ નુકસાની વગરનો વરસાદ જ્યારે ધીમી ધારે મેઘરાજા જ્યારે વરસાદ વરસાવી રહ્યા છે ત્યારે હું આપણે કુદરતે ભોળાનાથને પ્રાર્થના કરી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે, હે કુદરત ભોળાનાથ કે દેવાદિદેવ મહાદેવ, એ અમારા અમરેલી જિલ્લાના ખેડૂત માટે કાયમ માટે રહેમરા રહે અને ખેડૂતોને નુકસાની વગરનો આવો નવો વરસાદ કાયમી માટે મળતો રહે એ ભગવાન ભોળાનાથને પણ પ્રાર્થના કરી છે. અને જે રીતે ડેમ આખો ભરાઈ ગયો છે આવી જ રીતે અમરેલી જિલ્લાના બધા જ ડેમો આગામી દિવસોની અંદર વરુણદેવના રીઝવાથી બધા ડેમો ભરાય એ ભગવાન ભોળાનાથ ચરણોમાં પ્રાર્થના કરું છું.